નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ the farmer લાઈફમાં આપનું સ્વાગત છે. આપ જોઈ શકો છો, કાલે આપણે વિડીયો અપલોડ કર્યો હતો, કીધું હતું કે કલોંજીનું વાવેતર કરવા જઈ રહ્યા છીએ. અત્યારે કલોંજીનું વાવેતર ચાલુ થઈ ગયું છે અને આજે દિવાળીનો દિવસ છે, એટલે બધા જ મિત્રોને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ અને નવા વર્ષના પણ એડવાન્સ અગાઉથી જ નવા વર્ષમાં હેપી ન્યૂ યર અને આપનું નવું વર્ષ સમૃદ્ધિ ભર્યું રહે, સુખમય રહે એ માટેની અમારી ખૂબ ખૂબ શુભકામનાઓ છે. જોઈ શકો છો મિત્રો, બોમ્બે સુપર સીડ્સ 17 નંબર કલોંજીનું બિયારણ આપ જોઈ શકો છો. મિત્રો, આ બિયારણ આપણે વાવેતર ચાલુ થઈ ગયું છે મિની ટ્રેક્ટરે, તમે જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, કલોંજીનું વાવેતર ચાલુ થઈ ગયું છે. મિની ટ્રેક્ટર અને મિની દતારથી વાવેતર થઈ રહ્યું છે. જો મિત્રો, જો આપણે ચાલ્યા જઈએ છીએ એ તરફ. કલોંજીનું વાવેતર મિની ટ્રેક્ટર અને મિની દતારે ક્યારામાં પાસ લાઈનો આપણે કરીએ છીએ. પાસ હાર્યું બહારની જાળીએ કલોંજી વવાઈ રહી છે. 800થી 900 ગ્રામ એક વીઘે કલોંજી અત્યારે આપણે બિયારણ સેટિંગ કરીને રાખ્યું છે. 800થી 900 ગ્રામ જશે એક વીઘાએ, એટલે માપે મેળે ઉગશે. આપ જોઈ શકો છો, કાલે આપણે કીધું હતું અને કાલે વિડીયો અપલોડ કર્યો હતો રોટાવેટરનો. એ આ રોટાવેટર ચાલેલું છે અને આયા વાવણી આપણે ચાલુ થઈ ગઈ છે. કાલે આપણે કીધું હતું કે આપણે કાલે કલોંજી વાવવાની છે અને એ વિડીયો આપણે કાલે અપલોડ કરીશું, એટલે આજે આપણે આ વિડીયો અપલોડ કરીશું. તમે જોઈ શકો છો. જો મિત્રો, આ રોટાવેટર ચાલેલું છે, આમાં કમ્પ્લીટ પાહ થઈ ગઈ છે. માપસરનો કેરો બંધાય છે, બહુ જાડા પાડા નહીં અને આછા પણ નહીં, એ પ્રકારનું અત્યારે આપણું વાવેતર ચાલુ થઈ ગયું છે.
અને કાલે આ બાજુમાં આપણી જમીન પડી છે, એમાં કીધું હતું કે રોટાવેટર ચાલેલું છે, એમાં વાવેતર નથી થયું. કાલે આપણે ચણા 3 નંબરનું વાવેતર કરી ચૂક્યા છીએ. અત્યારે એમાં કોરવાણ અડધું 50% જેવું નીકળી ગયું છે ને 50% કોરવાણ ચાલુ છે. બે મોટરથી આપણે પાણી ચાલુ અત્યારે કર્યું છે અને 4 જણા કોરવાણ કાઢી રહ્યા છે. જો આપ જોઈ શકો છો, જો આમાં ચણાનું વાવેતર થઈ ગયું છે અને લગભગ અત્યારે કોરવાણ અડધું નીકળી ગયું છે અને બાકીનું ચાલુ છે. જો મિત્રો, આ 3 ક્યારા વવાઈ ગયા છે અને આગળથી ટ્રેક્ટર ચાલ્યું આવે છે. હમણાં જ આપણે ટ્રેક્ટર વાવણી આપણે લાઈવ જોઈશું. ટ્રેક્ટરની પણ અત્યારે સિઝન ચાલી રહી છે, કેમ કે લગભગ ખેડૂતો અત્યારે વાવેતરમાં પડ્યા છે, એટલે ટ્રેક્ટરનું બહુ મુશ્કેલ છે. વેઇટિંગમાં નામ હતું, પણ આપણો અત્યારે વારો આવી ગયો છે, એટલે આજે વાવેતર થવા માંડ્યું છે. જો મિત્રો, ટ્રેક્ટર ચાલ્યું આવે છે અને વાવણી વવાતી આવે છે કલોંજીની. બોમ્બે સુપર સીડ્સ 17 નંબર આપણે વાવ્યું છે. કમ્પ્લીટ 135થી 40 દિવસે પાકી જશે. 4.25 મહિનાનો પાક છે અને 15 દિવસે ઉગે છે. અને ગયા વર્ષે આપણે જે ખેડૂતોએ વાવ્યું હતું એની રૂબરૂ વિઝિટ લીધી હતી અને જાણકારી લીધી હતી. એ જાણકારી સબબ 8થી કે 13 મણ સુધીનો બોમ્બે સુપર સીડ્સ 17 નંબરમાં ઉતારો બેસેલો હતો. એટલે આપણે પણ આ વર્ષે બોમ્બે સુપર સીડ્સ 17 નંબરનું કલોંજીનું વાવેતર કરવા જઈ રહ્યા છીએ અને અત્યારે વાવેતર ચાલુ છે. જો તમે જોઈ શકો છો, જો ટ્રેક્ટર ચાલ્યું આવે છે.
જોઈ શકો છો, લાલભાઈ કથિરિયા આપણે વાવણી વાવવા આવ્યા છે મિની દતાર લઈને અને ટ્રેક્ટરમાં બેઠા છે મારા પપ્પા. વાવણી જોઈ શકો છો. જો મિત્રો, આ રીતે કલોંજીનું વાવેતર થઈ રહ્યું છે. પાયાના ખાતર તરીકે આપણે 20-20-0-13 સરદારનું અને મહાધનનું બંને મિક્સમાં વાપર્યું છે, એનો ઉપયોગ કર્યો છે પાયાના ખાતર તરીકે. જો તમે જોઈ શકો છો. જો મિત્રો, મહાધન 20-20-0-13 અને સરદારનું 20-20-0-13 અને આ બોમ્બે સુપર સીડ 17 નંબર કલોંજી જોઈ શકો છો.
સરદાર વાળાએ મને ના પાડી. મારે મારવી નહીં, હું ખાલી પૂછતો.
હવે આપણે આગળ કલોંજીના વાવેતર પછીના પણ વિડીયો મૂકીશું, એટલે કલોંજીના વિડીયો તમે જોઈ શકશો મિત્રો.